પોરબંદરની લીમડા ચોક શાક માર્કેટની અનેક અસુવિધા અંગે પાલિકાને રજૂઆત કરાઈ છે, જેમાં શાક માર્કેટમાં નવું બિલ્ડિંગ બનાવી આપવાની માંગ સાથે શિવસેનાએ પાલિકાને ઉગ્ર રજૂઆત કરી છે. porbandar છાયા સંયુક્ત નગરપાલિકા સમક્ષ લીમડા ચોક શાક માર્કેટમાં નવું બિલ્ડિંગ બનાવી આપવા porbandar જિલ્લા શિવસેના વતી મહિલા પાંખના પ્રમુખ પાયલબેન દવેએ રજૂઆત કરી છે, જેમાં જણાવ્યા મુજબ porbandar નગરપાલિકા સંચાલિત જે શાક માર્કેટ આવેલી છે તે જગ્યા ઉપર છત નહીં હોવાને કારણે ચોમાસામાં, વરસાદની મોસમમાં અને ઉનાળાની ગરમીમાં શાકભાજીના વેપારીને તથા શાક માર્કેટમાં આવતા ગ્રાહકોને ખૂબ જ તકલીફ પડે છે અને વેપારીઓને નુકસાન વેઠવું પડે છે. ત્યારે લીમડા ચોક શાક માર્કેટનું વહેલામાં વહેલી તકે નવું બિલ્ડિંગ બનાવી આપવા આ માંગ કરાઈ છે.
હું પાયલ દવે, જિલ્લા શિવસેના મહિલા પ્રમુખ. આજે હું આપની સમક્ષ એક ખૂબ જ અગત્યની અને મહત્ત્વની રજૂઆત લઈને આવી રહી છું કે જેમાં આપણું પોરબંદરનું લીમડા ચોકનું જે શાક માર્કેટ છે, જે ઘણી બધી સુવિધાઓથી વંચિત છે, જ્યાં સ્થાનિક જે વેપારી છે એ લોકોને પણ છત નથી અને ગંદકી પણ બહુ જ છે, સફાઈ નથી રહેતી, પશુઓનો પણ ત્યાં ત્રાસ છે, વારે ઘડીએ ત્યાં ઢોર બધા અંદર આવી ચડતા હોય છે, જેથી મહિલાઓ કે જે ત્યાં ખરીદી કરવા આવે છે એ લોકોને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જેમાં ખાસ કરીને જુબેલી, પછી નગીનાવાડી, આવા જે બધા વિસ્તારો છે, આ બધા જે રહીશો છે એ લોકોને ત્યાં ખૂબ જ મુશ્કેલી પડે છે. શિવસેના તરફથી નગરપાલિકાને રજૂઆત કરવામાં આવે છે કે ત્યાં પૂરતી સુખ સુવિધા અને નવું બિલ્ડિંગ બનાવી આપે. જય ભવાની.
પાયલબેન દવેએ વધુમાં જણાવ્યું છે કે આ શાક માર્કેટ ખાતે નવા કુંભારવાડા, ચૂના ભઠ્ઠાથી નગીના મસ્જિદ, હરીશ ટોકીઝ અને એસવીપી રોડના સ્થાનિક ભાઈઓ બહેનોની ખરીદી માટે અવરજવર રહે છે, ત્યારે હજારો લોકોને ભારે મુશ્કેલી પડી રહી હોવાથી મહિલા પ્રમુખ મહિલાઓની વેદનાને સમજી લીમડા ચોક શાક માર્કેટનું નવું બિલ્ડિંગ તાત્કાલિક બનાવી આપે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.